Surat મહાનગરપાલિકાના વિવિધ ઓગણીસ કર્મચારી મંડળો દ્વારા સામૂહિક વિરોધ કરવામાં આવ્યો હતો, જેમાં નાયબ અધિકારી ડોક્ટર એપી ભટ્ટની બદલી કરવા સહિતની માંગ કર્મચારીઓ દ્વારા કરવામાં આવી હતી. તેમજ આરોગ્ય, વહીવટ, ટેકનિકલ અને અન્ય કેડરમાં મોટા પ્રમાણમાં જગ્યાઓ ખાલી હોવાથી બઢતી સાથે જગ્યા ભરવાની પણ માંગ કરવામાં આવી છે. આ ઉપરાંત ત્રણ વર્ષના તાલીમાર્થી કર્મચારીઓને કાયમી કરવાની કર્મચારીઓ દ્વારા માંગ કરવામાં આવી હતી. તેમજ ગત વર્ષે કુલ ઓગણચાલીસ જેટલા કર્મચારીઓ મૃત્યુ પામ્યા હતા, તેઓના આશ્રિતોને નોકરી આપવા કર્મચારીઓ દ્વારા જણાવવામાં આવ્યું હતું.
હું મોહમ્મદ ઇકબાલ શેખ, સુરત મહાનગરપાલિકામાં કાર્યરત માન્ય યુનિયનો દ્વારા બનાવવામાં આવેલ સુરત મહાનગરપાલિકા કર્મચારી મહામંડળ દ્વારા આજ રોજ સુરત મહાનગરપાલિકામાં ફરજ બજાવતા તમામ કર્મચારી અને કામદાર ભાઈ બહેનોને બપોર પછીની અડધા દિવસની સામૂહિક સીએલ રજા મૂકવાનું એલાન કરવામાં આવેલું, જે મુજબ અમારા તમામ કર્મચારીઓ અને કામદાર ભાઈ બહેનોએ આજે બપોર પછીની અડધા દિવસની સામૂહિક સીએલ રજા મૂકી ને તમામ કામગીરી બંધ કરી છે. આ વહીવટી કચેરી, મુખ્ય કચેરી મુગલીસરા ખાતેની પણ તમામ કામગીરી આજ રોજ બપોર પછી બંધ કરવામાં આવેલ છે અને ખૂબ મોટી સંખ્યામાં અમારા તમામ કર્મચારીઓ અને કામદાર ભાઈ બહેનો મુગલીસરા ખાતે એકત્ર થઈને અમે આ જાહેર સભા કરી રહ્યા છીએ અને કમિશનરશ્રીને અને અધિકારી અધિકારીઓને તેમજ પદાધિકારીશ્રીઓને પણ કહી રહ્યા છીએ કે સુરત મહાનગરપાલિકાના કર્મચારીઓની જે માંગણીઓ છે એ માંગણીઓનો લાંબા સમયથી ઉકેલ આવ્યો નથી, તો તાત્કાલિક ધોરણે આ ઉકેલ આવે એવું કરો, નહીં તો સાત દિવસ બાદ અમારે આ મહાનગરપાલિકાના દરવાજા પાસે ધરણા કરવાની ફરજ પડશે અને એનાથી પણ જો અમારી માંગણીઓનું નિરાકરણ નહીં આવશે તો છેવટે અમારે ન છૂટકે સમગ્ર શહેરના તમામ કર્મચારીઓ અને કામદારોની હડતાલ પાડવાનું ફરજ પડશે અમને. ત્યારે આ શહેરની શું પરિસ્થિતિ થશે એ તમે બધા સમજી શકો એમ છો. જેથી આ તકે અમે ઈચ્છીએ છીએ કે અમારી જે માંગણીઓ છે એ તમામ માંગણીઓનું તાકીદે નિરાકરણ આવે. કામદાર એકતા જિંદાબાદ, જિંદાબાદ, જિંદાબાદ.